ખરેખર સલામ કરવાનું મન થાય છે સુરત પોલીસને, કારણ કે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે ઓલપાડની કીમ પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. એક એંસી વર્ષના વૃદ્ધનું તેમના પરિવાર સાથે મિલન કરાવીને પોલીસે ફરજ અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ વાત છે એક એંસી વર્ષના વૃદ્ધની, જેઓ ભરૂચમાંથી નીકળી ગયા હતા અને ભટકતા ભટકતા તેઓ ઓલપાડના બોલાવ ગામે આવી પહોંચ્યા. રસ્તે ભૂલા પડેલા વૃદ્ધની મદદે સ્થાનિક લોકો આવ્યા અને તેમણે તરત જ કીમ પોલીસને જાણ કરી અને આ નાની સૂચનાથી એક મોટી કામગીરીની શરૂઆત થઈ. કીમ પોલીસ તરત જ દોડી આવીને વૃદ્ધને પોલીસ સ્ટેશન લઈ જઈ તેમની સાર સંભાળ રાખી. પોલીસે તેમના પરિવારનો સંપર્ક કર્યો અને આજે સ્વતંત્રતા દિવસના પવિત્ર દિવસે પરિવારને પોલીસ સ્ટેશન બોલાવીને વૃદ્ધને હેમખેમ તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું. ચાર દિવસની ભટકાત પછી આ હેમખેમ મિલન એક ભાવનાત્મક ક્ષણ હતી. ચાર દિવસ બાદ પોતાના વૃદ્ધ પરિવારજનને હેમખેમ મળતા પરિવારે પણ કિમ પોલીસનો દિલથી આભાર માન્યો હતો. સ્થાનિક લોકોની સજાગતા અને પોલીસની ત્વરિત કાર્યવાહીએ આ ખાસ દિવસે એક પરિવારને ફરી એક કર્યો છે. ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસે કિમ પોલીસની આ પ્રશંસનીય કામગીરી દરેકના દિલને સ્પર્શી ગઈ છે.